નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એસ્ટિમેટેડ 4000 બોરી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે અને હાલ સાપરાની વચ્ચેની સાઈડ જીરાની આવક હજુ પણ ચાલુ જ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને સાપરાની પહેલી સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5600 રૂપિયા નહીં, 5600, 56, 50, 57, 50, 58, 52, 59, 52, 59, 60, 59, 60, 61, 92, 92, 59, 92.
5992 રૂપિયા મીડિયમ સુપર માલ, મીડિયમ હવા સાથે, અમુક લીલો દાણો.
5300, 53, 55, 35, 36, 40, 50, 55, 56, 56, 55, 15, 25, 56, 30, 25, 56, 25 લીખજો ભાઈ.
5625 રૂપિયા મીડિયમ માલ, હવા સાથે, લીલો દાણો વધારે. 6050 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, અમુક લીલો દાણો. 6003 રૂપિયા સુપર માલ, જાડો દાણો, માઇનોર હવા સાથે, મુસળીવાળો માલ.
4800, 4800 ની 4800, 4800 વાતું પછી પેલા 48, 50, વગર 50, 5000, 5000 રૂપિયા, 5000, 5000, 5000, પછી 51, 50, 52, 50, 53, 50, 53, 5300 રૂપિયા, 5300, 5300 રૂપિયા, 5300, 5300, એક 25, 12, 54, 54, 55, 5500, 5500 રૂપિયા આવી રહી, 3200 રૂપિયા લીધે ભાઈ કનૈયા.
5500 રૂપિયા ફૂલ હવા સાથે. 6035 રૂપિયા સુપરમાલ.
વાહ ભાઈ વાહ!
ઝીરોવાળા ખેડૂત.
વાહ ભાઈ વાહ!
જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરુનું બજાર અત્યારે ગઈકાલે કરતાં થોડું નરમ જોવા મળી રહ્યું છે. સુપર સારા માલમાં બજાર 6000 પ્લસ જોવા મળી રહ્યા છે.